Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે સાડા દસ. સાડા દસે ઉઠી અને બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈ ગઈ છું, ચા નાસ્તો કર્યો છે. હવે જવું છે નાવા. અહીંયા તો આવું લેટ લેટ ચાલે છે, કારણ કે પિયરમાં તો જલસા જ હોય. એટલે નાવા ધોવાનું છે. મારી પહેલાં તો હેતાંશી અને મિશિતા નહીં ધોઈને રેડી થઈ જાય છે. તો આજે હેતાંશી બી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, મિશિતા બી નહીં ધોઈને રેડી થઈ ગઈ છે. તો આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. Good morning, હાય. તો મિશુ બી નહીં ધોઈને રેડી થઈ ગઈ છે મસ્ત મજાની અને રમવામાં પડી છે.
ગાઈસ, હું મસ્ત મજાની રેડી થઈ ગઈ છું.
તારી હેરસ્ટાઈલ બતાય ફ્રેન્ડ્સને, કેવી લાગી હેતાંશીની હેરસ્ટાઈલ?
મસ્ત.
પાછા ફરો, સરખી જોવા દે બધાને. Good morning, જય ગોગા મહારાજ.
Good morning. જય ગોગા.
ગુડ મોર્નિંગ, જય ગોગા મહારાજ.
ગુડ મોર્નિંગ. જય ગુરુ મહારાજ.
કેમ છો?
મજામાં.
મોર્નિંગ થઈ ગઈ છે બધાની.
હો.
ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. બધા નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે, ખાલી મમ્મીને બાકી છે નાવા ધોવાનું, હે, કારણ કે મમ્મી બધાથી છેલ્લી ઉઠે છે અહીંયા. હે શાંતિ હે.
સો ગાઈસ, ચલો આપણે મંદિરના દર્શન કરવા જઈએ હવે. સવાર સવારમાં રોજ મંદિરના દર્શન કરવા જઈએ. એસી આવી ગઈ, હવે લગાવવા ક્યારે આવશે?
હવે તો ફ્રીજ વાળાના હાથમાં છે ને,
ફ્રીજ વાળાના?
કઈ એસી વાળાના હાથમાં.
એવું રાતે ફટાફટ બોલાવી લો હવે એમને.
અત્યારે ફોન કર્યો, ફોન જ નહીં ઉપાડતા, આવશો
અરે રે, એમને લાગવા લગાવવાની ઈચ્છા નહીં લાગતી.
ના તો પછી પૈસા હું લઈ જશે.
એવું છે, એ વાત એ સાચી.
હા, માલ તો આપણા ઘરમાં છે ને.
હા હા.
હમ
બોલો, બીજું કઈ શાંતિ ને?
બસ બીજું શાંતિ.
બસ. આ આ બધું શું પહેર્યું તે? જો મારે પછી સેમ સેમ ટુ સેમ.
હા હા.
એ નહીં, આ બે બોલો બોલો ભાઈ, બોલું ભાઈ, પરસેવાના રેપ જેપ થઈ ગયા તમે તો.
મજામાં ટેંગે ટેંગે ટેંગે.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે પાંચ અને આજે એક જણની કોમેન્ટ હતી, એ કોમેન્ટનો રિપ્લાય આપવા માટે હું લોગમાં એક ક્લિપ લઉં છું. તો એની કોમેન્ટ એવી હતી કે ખુશીબેન તમને સપોર્ટ કરે છે તો પછી તમે લોગમાં કે લાઈવમાં કેમ બોલતા નથી, ખુશીબેન બોલે છે તો. તો ફાઇનલી મારા જે પર્સનલી કોન્ટેક મારા અને ખુશીબેનના જે લોગ જોતા હશે ને એ લોકોને તો ખબર જ હશે કે ખુશીબેન મને સપોર્ટ કરે જ છે. અને શરૂઆતમાં જ્યારે ખુશીબેને લોગ સ્ટાર્ટ કરે ને, આ બધું મારે છે ને મારું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ કાં તો મારું પાંચ હજાર કે સબસ્ક્રાઈબર થવાના હતા ને ત્યારે મારે બોલવું પડે. પણ આજ બપોરે મારું માઇન્ડ થોડું ઓફ થઈ ગયું ને એટલે પછી મારે અત્યારે ક્લિપ બનાવીને અને પર્સનલી લોગમાં લેવી પડી. તો જ્યારે ખુશીબેનને લોગ સ્ટાર્ટ કર્યા હતા ને ત્યારે બધાની કોમેન્ટ હતી કે હેતલબેન અને સચિનભાઈ બી લોગ ચાલુ કરો, અમે તમને બધાને સપોર્ટ કરીશું. તો અમે લોગ સ્ટાર્ટ કર્યા ત્યારે ખુશીબેને બી કીધું કે તમે લોગ સ્ટાર્ટ કરો, લોગ સ્ટાર્ટ કરો, જ્યાં બી તમને નહીં ફાવતું હોય ને ત્યાં અમે તમને લોગ માટે હેલ્પ કરીશું. તો ખુશીબેન હેલ્પ કરતા હતા બી ખરી ને હાલમાં કરે છે બી નહીં, એવું નથી નથી કરતા. મારે એની ટાઈમ રાત્રે બાર વાગે, એક વાગે, કંઈ બી ટાઈમે કંઈ બી હું ફોન કરું કે મને આ નહીં ફાવતું, શું પ્રોબ્લેમ આવે છે, સ્ક્રીનશોટ મોકલું કે કેમ આવું આવે છે, તો ખુશીબેન મને સજેસ્ટ કરતા હતા કે આના કારણે આ પ્રોબ્લેમ છે, આના કારણે આ પ્રોબ્લેમ છે. એટલે ખુશીબેને મને સપોર્ટ કર્યો અને લોગ સ્ટાર્ટ મેં ત્યારથી કર્યા. અને જોડે જોડે ખુશીબેનની સાથે સાથે મને સચિને બી બહુ સપોર્ટ કર્યો. એટલે મેં એના સચિને સ્ટાર્ટ કર્યા લોગ અને એમના સપોર્ટથી હું આટલે જ છું. એ વાત સાચી જ છે, ખોટી નથી. તો એના માટે મેં ક્લિપ બનાવી લીધી છે. અને તમને બધાને એવું લાગે છે કે ખુશીબેનના કોપી કરે છે, આમ છે તેમ, તો તો બધા લોગમાં મારી કોપી નથી, એ વાત ખોટી છે. અમુક અમુક ટાઈમે કેવું છે કે મા અમુક મોટા જે લોગર છે, એટલે ખુશીબેન એક પ્રોફેશનલ અને મોટા લોગર છે અને હું એક નાની લોગર છું, હજુ સ્ટાર્ટઅપ જ કહેવાય મારું. એ તો એક પ્રોફેશનલ લોગર છે અને બહુ મોટા લોગર છે. એમના ઇન્સ્ટાગ્રામમાં તમને, આ યુટ્યુબમાં તમને ખબર જ હશે કે કેટલા સબસ્ક્રાઈબર છે, શું છે ને શું નહીં. તો અત્યારે કેવું છે કે કોઈ બી વ્યક્તિ છે ને બધું જોઈ જોઈને શીખતા હોય, ચાહે હું હોય કે કોઈ બી હોય, ગમે તેનું કોકનું કોકને જોઈ શીખતા હોય. પણ હું પર્સનલી યુટ્યુબમાં જે લોગ સ્ટાર્ટ કર્યા ને ત્યારે પહેલેથી હું ખુશીબેનના લોગ વધારે જોતી હતી, એટલે એમાંથી મને વધારે આઈડિયા મળતો હતો. એટલે એમ તમને બધાને એવું લાગતું હશે કે હું કોપી કરતી હતી. તો હંમેશા માણસ, નાનો માણસ છે ને મોટા વ્યક્તિને જોઈને જ શીખતું હોય છે, એ ઉપરથી નીચે કંઈ શીખીને તો બધું આવતું નથી. એટલે જે બી વ્યક્તિ છે ને, મોટું જે વ્યક્તિ હોય ને એનું બધું જોઈ જોઈને શીખતું હોય છે.
કે પર્સનલી મારા હવે બીજા કોઈનો કોન્ટેક્ટની જરૂર જ નથી, કે પર્સનલી મને સપોર્ટ બી એ કરે છે અને એમનાથી મને ઘણું બધું શીખવા બી મળે. ત્રીસ મિનિટ થાય છે. એમનું આખું વર્ક પ્રોફેશનલ છે અને મેં હજુ એટલું પ્રોફેશનલ કર્યું નથી, કારણ કે હું હજુ એટલી બધી પ્રોફેશનલ બની બી નથી. એટલે મહેરબાની કરી એમની સાથે મારું કમ્પેર ના કરશો કે તમે કોપી કરો, કોપી. અને કોપી કરતી હશું તો બી એ મારા જોડે આટલો સપોર્ટ કરે છે, હું એમના લોગ જોઉં છું તો કંઈક ને કંઈક તો કોપી થાય જ. એવું કમ્પલસરી નહીં બધાના લોગ બધાનું ડેલી કંઈક અલગ ના અલગ આવતું હોય, એ વસ્તુ તો ખોટી જ છે. બધાનું કંઈક ને કંઈક સેમ થતું હોય. હવે તમે લોકો મારાના ખુશીદીના લોગ જોડે ને જોડે જોતા હોય, એમનો દસ વાગે આવે, મારો અગિયાર વાગે આવે, જોડે જોતા એટલે તમને કંઈક ને કંઈક તો કોપી લાગતું જ હોય. તો મહેરબાની કરીને આવી નેગેટિવ કોમેન્ટ ના કરશો. અને જો હું બી શીખ, એ મને શીખવાડે જ છે, એવું નથી કે નહીં શીખવાડતા. હું બધું એમને જોઈને શીખું છું બી ખરી અને સપોર્ટ બી મને કરે જ છે. અને અત્યાર સુધી પહોંચવામાં મને મને સપોર્ટ કર્યો જ છે, નહીં કર્યો એવું નથી. તો હંમેશા એ મોટા વ્યક્તિ છે, મોટા પ્રોફેશનલ વ્લોગર છે. આ તો અમે બે એકબીજાને ઓળખીએ છીએ તો વસ્તુ અલગ છે, ના ઓળખતા હોય ને હું એમના લોગ જોઈને કોપી લોગ ઉતારતી હોય તો તમે લોકો એવું નહીં કહી શકવાના કે તમે કોપી કરો છો, કામ કરો છો, તેમ કરો છો. અમારી બેનનો કોન્ટેક્ટ છે, અમે બે અમે બે જોઈએ છીએ, જોડે હોય છે, એટલે લોગ તમે જોડે જોવો છો એટલે તમે એમ કહો છો કે કોપી કરીએ છીએ. બાકી એવું મારા માઇન્ડમાં નથી કે હું સેમ ટુ સેમ એમની કોપી કરું, આમ છે તેમ છે, એવું કશું નથી. અમુક અમુક વસ્તુ તમારા માઇન્ડમાં એવી છે કે કોપી થઈ જાય, તો અમુકની કોમેન્ટ આવે એ કોમેન્ટ પ્રમાણે અમે લોગ શૂટ શૂટ કરું છું હું. અને તો બસ હું એટલું જ કહેવા માગીશ કે ખુશીબેન સપોર્ટ કરતા હતા અને કરે છે બી ખરી હાલમાં, અને જોડે જોડે મને સચિન બી ફૂલ સપોર્ટ કરે છે અને એ બંનેના કારણે જ હું અત્યારે આટલે પહોંચી છું. એટલે મહેરબાની કરીને તમે નેગેટિવ કોમેન્ટ ના કરશો પ્લીઝ. તો તમારા માઇન્ડમાં જે બી હોય એ મને કોલ કરીને કહી શકો છો. મારે કોમેન્ટ કરીને તમે ખોટું માઇન્ડ ડિસ્ટર્બ ના કરશો. અને તમને બધાને એવું લાગતું તો પાંચ કે આવી ગયા છે, ઘમંડ આવી ગયો છે, તો એવું મારા માઇન્ડમાં બિલકુલ છે નહીં. અને ખુશીબેન સપોર્ટ કરતા હતા એ બધાને જે પર્સનલી રોજ લોગ જોવે છે ને એ લોકોને તો મારે કહેવું પડતું છે જ.
એ સપોર્ટ તો કરે છે, પણ જોડે જોડે હું અને સચિન મહેનત બી એવી કરીએ છે, તો એમના સપોર્ટ અને મારી મહેનતથી જ અમે આગળ વધ્યા છે.
અને ખુશીબેનના સચિનના જોડે જોડે તમારો બધાનો બી આટલો પ્રેમ, આટલો સપોર્ટ હતો, એના કારણે હું અત્યારે આટલે છું. તો તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ખુશીબેન જેમ સપોર્ટ કરે છે એમ તમે મને કરતા રહેજો. અને મારા જે નવા વ્યુઅર્સ છે, જે ખુશીબેનના લોગ વોગ ના જોતા હોય તે ફટાફટ ખુશીબેનના લોગ બી જોજો, સબસ્ક્રાઈબ બી કરજો અને લાઈક બી કરજો.
ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ બધા. હવે ત્યાં જઈને તમે જોજો કે અમે ક્યાં જઈએ છીએ એન્ડ શું કરીએ છીએ અને ફૂલ મોજ કરીશું. અને આ રહી ટકેશ.
અને સચિનની જગ્યા લઈ લેતી છે આ કાળી બહેને,
હાય. હા, સચિન માસા નથી એટલે હું બનાવી રહી છું વ્લોગ.
કારણ કે મારી માસીને આવે છે જો.
અરે ના ના, માસીને જોર નહીં આવતું, એ બી ખૂબ મહેનત કરે છે. એન્ડ તમે બી બધા સપોર્ટ કરો, આમ બી કરો જ છો પણ હજુ વધારે સપોર્ટ કરો. સો વ્લોગમાં બન્યા રહો.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને અહીંયા હું મારા લગ્ન કરી રહી છું. એન્ડ વિડીયો ગમ્યો હોય તો કેવો લાગે છે લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.
એન્ડ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ભૂલતા જ નહીં.
અને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
બ્લોગ સાથે જય ગોગા મહારાજ.
ત્યાં સુધી.
Thank you watching.